Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના આકોલવાડી ગીર એસટી ગૌશાળા દ્વારા આજરોજ ગૌ ભક્ત સેવા તરીકે આજના સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગૌશાળા દ્વારા વર્ષોથી ગાયની સેવા અને ગાયની ભક્તિ કરવામાં આવી રહી છે, ત્યારે આકોલવાડીના નવ યુવાનોને શ્રાવણ માસનો તહેવાર હોવા છતાં યુવાનો પોતે ફરવા કે ફાલતુમાં સમય આપવાના લી બદલે આજે પૃષ્ટિ ગૌશાળાના લાભાર્થે જનતા તાવડા ચાલુ કરેલ છે. તો આ જનતા તાવડામાં નવયુવાનો સતત સેવા આપી રહ્યા છે અને જનતા તાવડાનામાં ફરસાણ તથા મીઠાઈઓ બનાવી મધ્યમ વર્ગ તથા ગરીબોને રાહત દરે વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આ મોંઘવારીને ધ્યાનમાં લઈને પરિવારોને ફરસાણ રૂપિયા એકસો એંશીના કિલો રાહત દરે આપવામાં આવે છે. તે આકોલવાડીના નવયુવાનોને પહેલથી આકોલવાડી તથા આજુબાજુના ગામડામાં સારો એવો પ્રસિદ્ધાર્થ મળી રહ્યો છે. ત્યારે રાહત દરે મીઠાઈ તથા ફરસાણની એ પણ આવક થશે, તે પણ દરમિયાન ગાયોને ઘાસ તથા નિરણ નાખવામાં આવશે. તો નવયુવાનો અધ્યાય અને પ્રતિજ્ઞા લઈ સતત સેવાજ્ઞા આપી રહ્યા છે. તો દરેક આમ જનતા તથા પરિવારોને પૃષ્ટિ ગૌશાળાના લાભાર્થે લાભ લઈ આ સેવામાં આપનું યોગદાન અવશ્ય આપશો. પૃષ્ટિ ગૌશાળાના લાભાર્થે સેવા દઈ પ્રેરણાને સમસ્ત ગામ અને પરિવારોએ બિરદાવી છે.
પુષ્ટિ ભક્તિ ગૌશાળા આકોલવાડી ગીરની અંદર અમે દર વર્ષે આ આયોજન કરીએ છીએ જનતા તાવડાનું. જનતા તાવડામાં એવી રીતે છે કે લોકોને ફરસાણ શુદ્ધ ઘીમાં મળે, સારા ક્વોલિટીમાં મળી રહે, સારા તેલમાં મળી રહે અને ગામનો સાથ સહકાર બહુ છે. તમને કહું, બધા લોકો અહીંયા લેવા આવે છે અમને. અને ગૌશાળામાં આ જે કાંઈ ફાળો થાય એ અમે ગૌશાળાના નીણ માટે વાપરીએ છીએ. અને ગામના યુવાનો, આઝાદ ગ્રુપ છે, સ્વામિનારાયણ ગ્રુપ છે અને ગામના લોકો બધાનો સાથ સહકારથી અમે આ આયોજન કરીએ છીએ દર વર્ષે. અને નાના માણસોને તમને કહો આ પરવડે એટલે એકસો ને એંસી રૂપિયા અમે બધું ટોટલી ફરસાણ અમે રાખ્યું છે.
જય જય ગૌ માતા.
જય ગૌ માતા.
Bureau report, Khabar Gujarat live.